ડભોઈ નગરપાલિકાની જૂની બિલ્ડિંગમાં આજ રોજ પાલિકાની છેલ્લી સમગ્ર સભા ચોવીસ વિષયો સાથે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને મળી, જે પૈકી ભાડા વધારાને લાગતા ત્રણ વિષયો મુલતવી રાખવામાં આવ્યા અને સમગ્ર સભાની શરૂઆત દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહનસિંહના અવસાનને લઈ શોકગ્રસ્ત કરી ઠરાવ પસાર કરવામાં આવ્યો. ડભોઈ નગરપાલિકા જૂના બિલ્ડિંગમાં આજરોજ પ્રમુખ બિરેન શાહની અધ્યક્ષસ્થાને છેલ્લી સમગ્ર સભા બોલાવવામાં આવી હતી, જેમાં સભાની શરૂઆત એકથી છવ્વીસ ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. સમગ્ર સભામાં લેવાયેલા નિર્ણયોમાં રૂપિયા છ કરોડની આવેલ સ્વર્ણિમ જયંતિ બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટ, રૂપિયા ચાર કરોડના નવીન આકાર પામી રહેલા ઓડિટોરિયમ પાછળ કરવાનો ખર્ચ, એક કરોડ રૂપિયા પૈકી બાર લાખ રૂપિયાના નગરના નવ વોર્ડમાં વિકાસના કામો પાછળ કરવાનો ખર્ચ જેવી તમામ વિગતોનો લઈ ધ્યાને લેવામાં આવી હતી. ત્યારબાદ સભામાં નિરાંતે ફાળવવામાં આવેલા જમીન કેબિન ભાડા બાબતે પાલિકાના શોપિંગ સેન્ટરના ભાડામાં વધારવાની મુદ્દા જેવા ત્રણ મુદ્દાને મુલતવી રાખ્યા હતા. જેથી રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક પર્વની ઉજવણી ન હેતુ માટે રૂપિયા પંદર લાખનું ફંડ આયોજિત કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, છવ્વીસ જાન્યુઆરી બાદ નગરપાલિકાના નવી બિલ્ડિંગ ખાતે શરૂ થશે ત્યારે સરકારશ્રીના ધારાધોરણ મુજબ નવા બિલ્ડિંગમાં કોઈપણ ધૂમ્રપાન કરતું જણાશે તો પાંચસો દંડ કરવામાં આવશે. સાથે સાથે વેગાવાડી વિસ્તારમાં પાલિકાના સમસ્યાનો હલ કરવા માટે બોરની બાજુમાં આવેલ આંગણવાડીનો બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે બાજુ વધુ એક ટીપીઆઈ કંપની કાર્યરત છે, જે પહોંચી વળતી ન હોવાથી બીજી પણ ટીપીઆઈ કંપનીની એજન્સી આપવાનું નક્કી કર્યું છે. બ્યુરો રીપોર્ટ, યાજ્ઞિક જાની, ડભોઈ.